તો ભાઈ જુઓ, આપણે માતાના મઢ પહોંચી ગયા. આપણે દર્શન કરવા જવાનો ટાઈમ નથી, નકર અંદર જઈને તમને દર્શન કરીને બતાવ. તો ભાઈ જુઓ, આપણે ભુજમાં આવી ગયા અને એ આપણે ગાડી વેચ કરી દીધી. તો નખત્રાણાનો વ્યૂ ચેક કરો ભાઈ. ભાઈ, આપણે આવી ગયા અલ્લા રખામાં ચા પાણી. જય મેલડીમાં આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા બપોરના 3:30 અને આપણે જુઓ ગાડી ભરીને નીકળી ગયા. અમિયા કરીને ગામ હતું આ કચ્છનું, એ બાજુ આવ્યા હતા ખાલી કરવા માટે. તો ત્યાં ખાલી કરીને ત્યાંથી જ આપણે સોલારની પ્લેટો ભરી લીધી પાછી. એ પ્લેટો આપણે ખાલી કરવાની છે અસલાલીમાં. તો અહીંયાથી હવે કન્ટિન્યુ આપણે ચાલ્યા જઈશું. તો આપણે અહીંયાથી ગાડી ભરાય ત્યાં સુધી હું સૂઈ ગયો હતો, રાતનો ઉજાગરો હતો એટલા માટે. અને ગાડી ભરાય એ હું તમને ના બતાવી શક્યો, પણ રસ્તામાં બતાવીશ કઈ રીતે માલ ભરે, શું માલ ભરે છે એ. તો જો આ બાજુની જર્ની બતાવું તમને. આ બાજુ મિત્રો બધા પવન ચક્કી જ વધારે છે, કેમ કે આ બધા પવનવાળો વિસ્તાર ખરો, એના હિસાબે આ બાજુ ખુલ્લા રણ પ્રદેશમાં હવા સારી આવે એટલે વિદ્યુત જલ્દી સારી પેદા કરે આ બાજુ. એટલે પવન ચક્કી વધુ પડતી તો આ બાજુ જ છે કચ્છમાં. તો કઈ નહીં, આપણે ચાલે જઈએ આગળ, આગળની જર્ની બતાવું તમને. આ બાજુ કચ્છનો નજારો બધો રોમાંચક નજારો છે હો, મન મોહી લે એવા પહાડ જોઈ શકો છો, કઈ ના ઘટે એવો એરિયા. મિત્રો, કચ્છમાં તો અમે ફરીએ છીએ, પણ કચ્છના છેલ્લા છેડાના ગામડામાં જ ટાવરો હોય. તો આ બાજુ કોઈ પણ મિત્રો આવતા હોય, ગાડી ઘોડો લઈને આવતા હોય, તો અહીંયા ગાડી બધી સુવિધા લઈને આવવું, સાથે જેક, પાના, પકડ, આ તે ટાયર, સ્પેરવ્હીલ બધું જોડે રાખવું. બાકી આ બાજુ 50-60 કિલોમીટર લગી મારો દાદો ક્યાંય મળે નહીં તમને કોઈ બાજુ. પંચર હાંકવા વાળો પંચરિયો કોઈ મળે નહીં, ફોરમેન, મિસ્ત્રી. અને ગાડીનું તો કઈ ઠેકાણું ના હોય, ક્યારેક નવી ગાડી હોય તો પણ ક્યારેક ફેલ થઈ જાય. એટલે આ તો બધું લોઢાની વસ્તુ છે, એટલે મિત્રો આ તો બધી નસીબ ઉપર ચાલતી હોય, કોઈ માતાની તાકાત ઉપર ચાલતી હોય. બાકી ગાડી ઘોડો ગમે ત્યારે ક્યાં બગડે કઈ નક્કી તો ના જ હોય. એટલે આ તો બધું શક્તિ કહેવાય, એટલે એ તો એના ભરોસે જ ચાલતું હોય. બાકી એમ કે આ બાજુ આવો તો સુવિધા કરીને આવું ને પાણી તો ખાસ લઈને આવું. અને જે મસાલા માવા ખાતા હોય એને તો ડબલ બાટલા ભરીને આવવા ભાઈ, કેમ કે આ બાજુ પાણીની શોર્ટેજ છે છેવાડાના ગામડાઓમાં. એટલે જે મેં ફીલ કર્યું છે એ જ હું તમને રિયાલિટી બતાવું છું કે પાણી બાણી બધું રાખવું ગાડીમાં. જો આ બાજુ ખુલ્લા વિસ્તારની પવન ચક્કીઓ કેટલી બધી છે, ચેક કરો. તો હવે આપણે ચાલે જઈએ સીધે સીધા બહાર હાઈવે ઉપર, પછી તમને આગળ માતાનો મઢ બતાવું. ભાવેશભાઈ ને મામુ ને એ બધા કોલસો ભરવા જાય છે, એ ખાણ બતાવું લિગ્નાઇટની. તો ભાઈ આપણે ગાડી ભરીને નીકળ્યા અને અત્યારે દયા પર પહોંચી ગયા.
પાંધ્રો વર્માનગર હાઈવે જોઈ લો, દયાપર આવી ગયા. તો ભાઈ જુઓ, આપણે અહીંયાથી આઈસર લઈ લેવાનું છે ખાલી સાઈડ આપણું. દયાપરનો વ્યૂ કંઈક આ રીતે આવે છે ભાઈ. દયાપર બાજુથી કોઈ જોતા હોય તો કમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે આપણું. તો ભાઈ જુઓ, આપણે માતાના મઢ પહોંચી ગયા. આપણે દર્શન કરવા જવાનો ટાઈમ નથી, નકર અંદર જઈને તમને દર્શન કરીને બતાવવા. આ રીતનું લોકેશન છે ભાઈ માતાના મઢનું. બધા ટુરિસ્ટોની ગાડીઓ ને બાડીઓ બધું પડ્યું છે. જોઈ લો માતાનો મઢ ભાઈ, દર્શન કરી લાગ્યો બધા. આ છે કચ્છમાં માતાનો મઢ, આશાપુરા સદા સહાય છે. તો આપણે માતાનો મઢ ક્રોસ કરીએ છીએ. આપણે પહોંચી આવ્યા માતાના મઢ ખાણ આગળ. જોઈ લો, આ છે ખાણ કચ્છની, જે લિગ્નાઇટ ભરવા આવે બધા, એ બધા અહીંયા આવે છે. તો લિગ્નાઇટની ખાણ છે. આની અંદરથી આપણે ઘણી ખાણ ભરેલી છે ભાઈ, કોલસો ભરેલો ઘણી વખત આવેલા ખાણમાં. લિગ્નાઇટનું છે આખું. આવું કંઈક છે ગેટ ભાઈ ખાણનો. તો ભાઈ આપણે ભરીને નીકળ્યા તેના કન્ટિન્યુ ચાલે આવીએ છીએ અને અત્યારે આપણું આઈસર નખત્રાણામાં એન્ટર કરી લીધું. નખત્રાણા ક્રોસ કરીએ છીએ અત્યારે અને આપણે સીધે સીધું ચાલ્યા જવાનું છે. નખત્રાણાથી ભુજ 50 કિલોમીટર થાય છે. અહીંયાથી ભુજ 50 કિલોમીટર ચાલવાનું છે હજી આપણે. તો જો ભાઈ, આપણે નખત્રાણા ક્રોસ કરીએ છીએ અને અહીંયાથી આપણે સીધે સીધા જ ચાલવાનું છે. હજી 50 કિલોમીટર ભુજ પડે અહીંયાથી, અને ત્યાંથી આપણે ભુજથી ભચાઉ થઈ અમદાવાદ વાળો હાઈવે પકડવાનો છે. તો અહીંયાથી સીધે સીધા અત્યારે નખત્રાણા ક્રોસ કરીએ છીએ. તો નખત્રાણા વ્યૂ કંઈક આ રીતે આવે છે નખત્રાણામાં. તો અહીંયાથી કન્ટિન્યુ ચાલે જ જવાનું છે આપણે. તો ભાઈ આપણે પહોંચી આવ્યા નખત્રાણા અને આપણે પાછળ આઈસર રાખ્યું હતું ચા પાણી પીવા માટે. તો ત્યાંથી ચા પાણી પીને હવે ગાડી વેતી કરી દીધી. તો નખત્રાણાનો વ્યૂ ચેક કરો ભાઈ, કંઈક આ રીતનું છે ભાઈ નખત્રાણા. કચ્છનું નખત્રાણા છે, કઈ ના ઘટે એવું. જો ફાસ્ટ ફૂડ વિભાગ, આ તે ખાણી પીણી, કોલસાના ખણિયા મળ્યા, આ તે કઈ ઘટે નહીં એવું છે. ફુગા બુગા જોઈ લો ભાઈ, નખત્રાણા નખત્રાણા છે હો, કઈ ઘટે નહીં એ રીતનું છે ભાઈ.
આપણે તો સીધે સીધા ચાલે જ જવાનું છે. તો ભાઈ, બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. નખત્રાણા ક્રોસ કરી કન્ટિન્યુ ચાલે જઈએ. તો મિત્રો, નખત્રાણા તો ઘણું મોટું છે સાલું. આપણા મનમાં નાની બજાર હશે, પણ નાની બજાર નથી, ઘણું મોટું છે નખત્રાણામાં. તો ભાઈ જુઓ, કંઈક આ રીતનો હતો નખત્રાણાનો વ્યૂ. અને આપણે નખત્રાણા ક્રોસ કરી લીધું અને હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈશું સીધું. હવે વહેલું ભુજ, ને ભુજમાં જઈ બકુલભાઈને મુલાકાત કરીએ ફરી, પછી બકુલભાઈને ભેગા થઈને આગળ વધીશું. તો ભાઈ, આપણે દેવપર ક્રોસ કરીએ છીએ અત્યારે. દેવપર ક્રોસ કરીને કંઈક આવું મંદિર આવ્યું છે. અને આપણે સીધે સીધા ચાલે જઈશું કન્ટિન્યુ. તો ભાઈ, આ ભુજ પહેલાનું એક ગામ આવે છે દેસલપર કરીને. એ દેસલપર અત્યારે આપણે ક્રોસ કરીએ છીએ. જિજ્ઞેશભાઈ પટેલ અત્યારે તો બહાર છે, પણ એ છે આ બાજુના જ તે. જિજ્ઞેશભાઈ, જુઓ, અત્યારે આપણે કચ્છમાં આવ્યા હતા અને અહીંયાથી હવે રિટર્ન પાછી વારી છે ગાડી ભરીને. દેસલપરથી દેસલપર પહોંચી ગયા છીએ. જોઈ લો, દેસલપરનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. જે આ બાજુના લોકલ હશે એ તો આ બધું જાણીતું જ હોય, એટલે એમનું કંઈ એવું નવાઈ ના હોય આ બાજુ. ભાઈ, દેસલપરનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, 5, 5:15 વાગ્યા હશે અંદાજિત. ટાઈમ આપણે જોયો નથી, પણ એટલા તો વાગ્યા જ હશે. તો ચલો, હવે જઈએ આપણે ભુજ બાજુ. તો ભાઈ જો, આપણે ભુજમાં આવી ગયા અને એ આપણે ભેગા થઈ ગયા બકુલભાઈ. તો બકુલભાઈએ કીધું કે ભાઈ, જમ્યા વગર તો નહીં જવાય. એટલે પછી મારી વાઈફ જોડે પણ વાત કરી, તો એમણે કીધું કે ભાઈ, જમીને મોકલજો. તો અત્યારે આપણે બકુલભાઈની સાથે આવી ગયા જમવા માટે. તો જુઓ, અહીંયા જમવાનું મંગાવી દીધું છે, પનીર ટિક્કા, રોટલી, છાશ, ડુંગળી, મરચાં. તો બકુલભાઈને અમે બધા જમીએ છીએ. તો જમીને પછી આગળ વધશું. પહેલાં જમી લઈએ.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ.
તો ભાઈ જુઓ, આપણે જમીને આવતા રહ્યા ગાડી ઉપર અને આ રહ્યા આપણે બકુલભાઈ. આપણે જમીને આવતા રહ્યા અને આ રહ્યું આપણું આઈસર. તો અહીંયાથી આપણે નીકળવાનું છે ભુજથી અમદાવાદ જવા માટે, એટલે આપણે ભચાઉ માટે આ રસ્તો પકડવો પડશે. તો આપણે અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈશું આગળ અને બકુલભાઈને કહી દઈએ બાય બાય. બકુલભાઈ, આવજો, મજા આવી તમારી સાથે મળીને.
જમાડ્યા, ચા પાણી કરાયા સવારે.
કલ્યાણસિંહ બાપુને બહુ યાદ કરું છું. કલ્યાણસિંહ બાપુ મને યાદ નથી કરતા.
કલ્યાણસિંહ, કલ્યાણસિંહ, તમે બકુલભાઈને ફોન કરજો, ત્યારે યાદ કરજો, એ તમને ખરેખર સંભાળે છે. તો આ રહ્યું આપણું આઈસર અને અહીંયાથી નીકળીએ. નહીં, વિડીયો તો આપણા જોડે જ છે કલ્યાણસિંહ, એટલે ફોન કરશે 100%. તો ચલો ભાઈ, આપણે વધીએ હવે અહીંયાથી આગળ. તો ભાઈ જુઓ, આપણે બકુલભાઈને મળીને ત્યાંથી એમની જોડે જમીને નીકળી ગયા અને અત્યારે પહોંચી ગયા વિમાનવાળા સર્કલે. આ છે એરપોર્ટ વાળું સર્કલ. અહીંયાથી આપણે સીધે સીધા ચાલે જવાનું છે. આગળ આવશે નરવાળું સર્કલ, હજી હાથવાળું સર્કલ એક આવશે પૃથ્વીના ગોળાવાળું. ત્યાંથી સીધે સીધા ચાલે જવાનું છે ભુજમાં. તો મિત્રો જુઓ, આવું કંઈક સર્કલ આવ્યું છે ચેતક વાળું. અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલે જઈશું. અને બકુલભાઈ જોડે આપણે જમવા ગયા, મળ્યા, મજા આવી ગઈ. બકુલભાઈ જોડે ફૂલ એન્જોય કર્યો, મજા આવી. અને હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈશું. આગળ આવશે નરવાળું સર્કલ, ત્યાંથી આપણે લઈ લઈશું રાઈટ સાઈડ, એટલે ત્યાંથી જતા રહીશું ભચાઉ અને ભચાઉથી અમદાવાદ વાળો હાઈવે પકડી લઈશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે ફાઇનલી પહોંચી ગયા નરવાળા સર્કલે. અને આ નળવાળા સર્કલેથી આપણે આઈસર લઈ લેવાનું છે આપણું રાઈટ સાઈડ. જોઈ લો, આ નર તમને રાતે દેખાતો હોય તો જુઓ ભાઈ, બરાબર? હું બતાવવાની કોશિશ કરું છું, તમને દેખાતો હોય તો જુઓ નર. આ છે ભુજ સર્કલ અને અહીંયાથી કન્ટિન્યુ આપણે ચાલે જવાનું છે ભચાઉ બાજુ. તો જુઓ, આ બાજુ આપણું આઈસર લઈ લીધું અને હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈશું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. અત્યારે છે આપણો દિવસ બીજો. કાલે રાત્રે બકુલભાઈએ આપણને એટલો બધા ધરણ જમાડી દીધા હતા, તે પછી મિત્રો આપણે ગાડી ચાલે એવી પોઝિશન જ નથી. ખાવાનું જેટલું બધું જમે તો કે નીંદર આવતી હતી. એટલે આપણે જુઓ, શેખપીર આવીને સૂઈ ગયા હતા અને અત્યારે શેખપીરથી ગાડી ચાલુ કરી છે. જુઓ, માતાની અગરબત્તી પણ થઈ જાય. આપણે રિટર્નનું ડીઝલ લેવાનું હતું, એ પણ આપી દીધું. તો એ ડીઝલ લઈને આપણે નીકળીએ છીએ. અને આ રસ્તો મિત્રો જતો રહ્યો સીધો અંજારમાં. અહીંયાથી અંજાર જવાય અને આપણે જવાનું છે ભચાઉ, એટલે આપણે આ બાજુ લઈ લીધી. તો અહીંયાથી હવે કન્ટિન્યુ આપણે ચાલે જવાનું છે. અને રાત્રે ખરેખર બકુલભાઈ જોડે બહુ મજા આવી, બહુ એન્જોયમેન્ટ કર્યો. અને હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલે જઈશું.
મિત્રો, જો આપણે શેખપીરથી નીકળ્યા, ત્યાં પાછો ત્યાં આઈસર રાખ્યું હતું ચા પાણી કરવા માટે, તો મસ્ત એવી ચા પાણી પણ થઈ જાય. અને બકુલભાઈના ત્યાં ખરેખરમાં રાત્રે મજા આવી જમવાની, અને એટલું બધું ધરે મને જમાડે બકુલભાઈ કે મને નીંદ આવતી હતી ને તો ગાડી જ ના ચાલી રાત્રે. પછી હોટલે ગાડી રાખીને સુઈ ગયો હતો. તો અત્યારે મસ્ત એક નંબર ચા પાણી કરી લીધા અને હવે આપણું આઈસર કન્ટિન્યુ કરી દીધું છે. તો આપણે ભચાઉ બાજુ ચાલ્યા જઈએ છીએ સીધે સીધા. અને મિત્રો, આપણે આગળ હવે ગાડી રાખી ખાલી અલ્લાહ રખામાં ચા પીવા માટે, અને અલ્લાહ રખાની ચા તો પીવી જ પડે કાયદેસર. અને ત્યાંથી ચા પી નીકળીએ એટલે સીધું આપણે વચ્ચે મસ્તરામ સિવાય ચા પીવા રાખવાની નથી ગાડી. અને જમવાનો પ્રોગ્રામ કરીશું, જોઈએ કઈ રીતનો ટાઈમ રહેશે, કેટલા વાગે જમવાના ટાઈમે ક્યાં પહોંચીએ છીએ, એ રીતે પછી પ્લાનિંગ કરીએ જમવાનું. અત્યારથી તો કઈ પ્લાનિંગ નથી, સવાર સવારની મોર્નિંગમાં તો ગાડી ચાલી જ જાય છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો, જુઓ આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અમદાવાદ બાજુ, અને આપણે અત્યારે જસ્ટ ધાણેટી ક્રોસ કરીએ છીએ. કચ્છનું ધાણેટી છે આ. અને મિત્રો, ધાણેટીમાં પણ ગાડીઓ બહુ છે. ધાણેટી એક એવું ગામ છે કચ્છનું કે જ્યાં આગળ ગાડીઓ ઘણી છે, ટ્રાન્સપોર્ટેશન આ તે આ બાજુ ધાણેટીમાં ઘણા લોકો ગાડીઓ રાખે છે. મતલબ મોટા ભાગે લોકો બધા ગાડીઓ જ રાખે છે, ગાડી ઘોડાનો જ વ્યવહાર છે ધાણેટીમાં. અને અહીંયા હોટલો બોટલો આ તે સુવિધા ઘણી સારી છે. આપણે નેક્સ્ટ ટ્રીપ આવ્યા ત્યારે ધાણેટી જ છૂટા હતા. અહીંયા આગળ હોટલ છે, હોટલે જ આપણે ગાડી રાખીને છૂટા હતા રાત્રે. તો જો ધાણેટીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે સવાર સવારમાં. અને મિત્રો, કચ્છમાં ખરેખર આપણે ટ્રીપ મારી, આપણે કચ્છમાં આવ્યા, એટલે દૂરથી આવ્યા, પણ એમ કે લોકોનો પ્રેમ સપોર્ટ આ તે ઘણા લોકોએ પ્રેમ આપ્યો, ઘણી મજા આવી કચ્છમાં. એટલે આવા જેવું છે, ફરીવાર અવાય. અને એમાં અમારા ઘણા મિત્રો છે, મામુ છે, ભાવેશભાઈ છે, બકુલભાઈ હતા, કલ્યાણસિંહ હતા. એટલે આ બધા હોય એટલે આપણને એક મનમાં એમ હોય કે ભાઈ ચલો આ બાજુ આવીએ તો વાંધો નહીં આવે, કે ગમે તે કંઈક થયું હોય તો અહીંયા આપણા ચાર ઓળખીતા છે ખરા, એટલે એમનો સપોર્ટ જ આપણે બધા ચાલતા હોય. ગાડીવાળાને અહીંયા આગળ કોણ ઓળખો, અહીંયા આગળ કોઈક મને મારીને જતું રહે તો મને કોણ છોડાવવા વાળું છે મિત્રો આટલા દૂરના એરિયામાં. પણ એમ કે આ બધા આપણા મિત્રો હોય એટલે કોઈ ટેન્શન ના આવે, એટલે આ રીતે ચાલ્યો કરે ગાડી ઘોડામાં. તો કઈ નહીં, આપણે હવે આપણે આગળનું સફર કન્ટિન્યુ કરીએ. ભાઈ આપણે આવી ગયા અલ્લાહ રખામાં ચા પાણી કરવા માટે, તો પહેલાં ચા પાણી પી લઈએ અહીંયા. ભાઈ આપણે અહીંયા ચા પાણી કરવા માટે આઈસર રાખ્યું હતું અલ્લાહ રખામાં, અને ચા પાણી કરીને જુઓ અહીંયા આપણું આઈસર રાખ્યું હતું સામે. તો હવે અહીંયાથી નીકળીએ આગળ. ટાયર ચેક કરો મિત્રો, રબડિયા બાંધ્યા પછી રૂપા ટાયર ગાજે છે, એકદમ સાઈડ મારે એવા થઈ જશે, મોઢું દેખાય એટલા કારા ટાયર જોઈ લો.
હવે અહીંયાથી વધીએ આગળ. જો આપણે અલ્લા રખાની ચા પાણી કરીને નીકળ્યા દુધાઈથી, તેને કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ. અને અત્યારે આપણે એન્ટર કરી લીધું આપણું આઈસર ભચાઉમાં. તો જો તમને ભચાઉનો વ્યૂ બતાવું આગળ. ભાઈ ભચાઉ ભચાઉ છે ભાઈ હો. ભાઈ ભચાઉથી કોઈ વિડીયા જોતા હોય, વોચ કરતા હોય તો કમેન્ટ કરજો કે ભચાઉ બાજુથી આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે કે નહીં, આપણને ખબર પડે. ભચાઉ બાજુથી જોતા હોય તો કમેન્ટ મારજો. જો એલો આ ભચાઉમાં એન્ટર કરીને આપણે ભચાઉ ક્રોસ કરીએ છીએ અત્યારે. અને આ સામે દેખાય એ હાઈવે છે બ્રિજ ઉપર, ત્યાંથી રાઈટ સાઈડ જતી રહે આદિપુર ગાંધીધામ બાજુ, અને આપણે જવાનું છે લેફ્ટ સાઈડ અમદાવાદ. આ મિત્રો ટ્રેક્ટરમાં કચરો જાય છે, તમને ના ખબર હોય તો કહી દઉં, આની અંદર પ્લાસ્ટિક ઘણું નીકળે. આની અલગ કંપનીઓ છે અલગ અલગ જગ્યાએ, આને પણ રિસાયકલ કરીને આમાંથી પ્લાસ્ટિક અલગ કરી દે અને એ રીતે બધી પ્રોસેસ ચાલતી હોય છે અમુક અમુક જગ્યાએ. એટલે લોકો કમાવા વાળા તો કચરામાંથી પણ રૂપિયા પેદા કરી લે. જોઈ લો. ફાઇનલી મિત્રો જો આપણે ભચાઉથી હાઈવે ચડાવી દીધો આ બાજુ, અને હવે આગળ આ હાઈવે ઉપર સીધા ચાલ્યા જઈશું માળિયા સુધી. માળિયાથી આગળ જાય મોરબી, આપણે મોરબી નથી જવાનું, માળિયાથી આપણે લઈ લેવાની ધાંગધ્રા હળવદ બાજુ. તો જો હાઈવેનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. તો હાઈવે ઉપર સીધા સીધા કન્ટિન્યુ ચાલ્યા જ જવાનું છે. અને આપણે આઈસર ખાલી કરવાનું છે અસલાલી, તો આપણે અસલાલી ખાલી કરવા જશું આઈસર. તો આપણે કન્ટિન્યુ આ હાઈવે ઉપર જ ચાલ્યા જઈશું. અને આ બાજુ મિત્રો જુઓ, તમને આ બાજુ પવન ચક્કી પણ એટલી જોવા મળે અને પવન ચક્કીના પંખિયા પણ એટલા જોવા મળે. પહેલા મને એવું હતું કે આ વિમાનના પાંખિયા છે, પછી ખબર પડી કે વિમાનના ને પવન ચક્કીના છે. હવે આ પવન ચક્કીનું પાંખિયું એટલું લાંબુ છે અને પવન ચક્કી ફરતી હોય તો આ પાંખિયું નાનું રમકડા જેટલું જ લાગતું હોય, પણ હકીકતમાં ઘણું મોટું છે મિત્રો. એટલે આ તો બધી વસ્તુ ક્યારેક નિરખીને જોઈએ ત્યારે ખ્યાલ આવે, બાકી દૂરથી પહાડ રળિયામણા એવું છે આ દુનિયામાં બધું. તો ભાઈ આપણે સામખિયાળી ક્રોસ કરીને અહીંયા આઈસર રાખ્યું ગ્રીસ ફોડાવવા માટે. તો મેં કીધું ગ્રીસ વાળા ભાઈ મળી ગયા તો મેં અત્યારમાં ગ્રીસ ફોડાઈ લઈએ, પછી અહીંયાથી બધે આગળ જોઈન્ટમાં ગ્રીસ ફૂટે છે, ચોકડીમાં જોઈન્ટની. આપણે અહીંયા સામખિયાળી આઈસર રાખ્યું હતું ગ્રીસ ફોડાવવા માટે, તો આપણે ગ્રીસ પણ ફોડાવી દીધું અને મસ્ત ચા પાણી પણ થઈ ગયા. અને હવે અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ અને આગળથી ચડાવીએ અમદાવાદ વાળો હાઈવે માળિયા બાજુ. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. ગ્રીસ ફૂટી ગયું, કામ મસ્ત સરસ થઈ ગયું. પાછળના બાટા આમ ગ્રીસ કેરનું ફોડાયું નહોતું એટલે ગ્રીસ પીસ કમ્પ્લીટ કરી દીધું. તો હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈશું.
તો મિત્રો જુઓ, આ રસ્તો જતો રહ્યો સીધો રાધનપુર પાલનપુર બાજુ, થરાદ બાજુ. અને આપણે એ બાજુ નથી જવાનું, અહીંયા આગળ અમદાવાદ બાજુ જવાનું છે આપણે. એટલે માળિયા મોરબી વાળો હાઈવે પકડીશું. એટલે આ બ્રિજ ઉપરથી આપણે આમ જતા રહીશું. અને આ થરાદ વાળા રોડ ઉપર કંઈક ટ્રાફિક લાગે છે, ટ્રાફિક ઘણો લાંબો છે એ બાજુ, શાનો હોય શી ખબર. તો આપણે અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જઈએ. જોવો, આપણે પહોંચી આવ્યા સુરજબારી. અને સુરજબારી ઉપર ચાલ્યા જઈએ છીએ. જોઈ શકો છો સુરજબારી, અહીંયા બધું મીઠાઓનું જ વધારે છે મિત્રો. અહીંયા બધે મીઠાઓની ખેતી કરતા હોય એ રીતે છે. અને મિત્રો હમણાંનું શી ખબર નહીં, પણ અહીંયા આગળ રાત્રે બહુ ટ્રાફિક થાય છે. અહીંયા લગભગ રોજ રાત્રે એક ગાડીનું એક્સિડન્ટ થયેલું હોય છે. અને અહીંયા આગળ લગભગ 8-10 કિલોમીટરનો રાતનો જામ લાગેલો હોય છે. લોકો બચારા 4-4 કલાક લાઈનમાં ઊભા થઈ જાય છે. આ સુરત બારી ઉપર રાત્રે ટ્રાફિક બહુ લાગે છે મિત્રો. અને બીજું મિત્રો, આ જે બ્રિજ દેખાય તમને, એ બ્રિજ પૂરો થાય એટલે આપણે અહીંયાથી કચ્છ જિલ્લાની હદ પૂરી થઈ જાય અને ત્યાંથી આગળ મોરબી ડિસ્ટ્રિક્ટ લાગી જાય. એટલે આ બ્રિજ પૂરો કરીને આગળ જઈએ એટલે મોરબી જિલ્લાની હદ ચાલુ થઈ જાય. અને આ બાજુ આ બ્રિજની આ બાજુ છે એ કચ્છ જિલ્લો લાગે. એટલે આ બ્રિજ પૂરો કર્યા પછી આપણે કચ્છ જિલ્લો છોડી દઈશું અને પછી આપણું આઈસર થતું રહેશે મોરબી જિલ્લાની હદમાં. અને આપણે માળિયાથી પાછા ફરી જઈશું ખાલી સાઈડ, એટલે હળવદ બાજુનું ડિસ્ટ્રિક્ટ ચાલુ થશે. તો હવે જોઈ લો, આ રીતનો વ્યૂ આવે છે અત્યારે. આ પાણી આછું આછું છે, એટલું બધું તો પાણી નથી, પણ મામુને નવાય એવું છે પાણી. મામુને નાવડી લઈને નાહવા મોકલ્યા હોય તો મામુ નહીં શકે ખરા આમાં, એવું પાણી છે. અને આ બાજુ જુઓ, મીઠાની ખેતી છે, જોઈ શકો છો મીઠાની ખેતી કરે છે આ લોકો બધા અહીંયા, અગરિયાઓ કહેવાય જેમને. આની અંદર ખેતી કરવાની હોય મીઠાની, મીઠામાં ખેતી કરે એને જ એનું મન જાણે મિત્રો. બાકી મીઠામાં ખેતી કરવી કઈ નાના છોકરાનો ખેલ નથી. આની અંદર પગ હોત કોવાઈ જાય, પગમાં કોહણ લાગી ગયું હોય એ તો એ લોકો રબરના મોજા પહેરીને કામ કરતા હોય, એમનું મન જાણતું હોય. બાકી અગરિયાઓની જિંદગી બહુ કાઠી છે. આ કામ મેં બહુ નજીકથી જોયેલું છે એટલે હું તમને કહું છું. અને જો આ બ્રિજ પૂરો થઈ જાય એટલે અહીંયાથી મોરબી ડિસ્ટ્રિક્ટ ચાલુ થશે આગળથી. કચ્છ જિલ્લો આપણે મૂકી દીધો અને હવે કન્ટિન્યુ ચાલે જઈએ. તો ભાઈ જો આ બ્રિજ આપણે ચડી જઈએ એટલે રસ્તો સીધો જતો છે મોરબીમાં. એટલે આપણે લેવાની છે અહીંયાથી નીચે, એટલે આપણે આ બ્રિજ ચડવાનો થતો નથી. અને જો અહીંયા બોર્ડ પર મારેલું છે, તો કોઈ નવો ડ્રાઈવર આવતા હોય તો અટકાવવાની જરૂર નથી, બરાબર. અમે મોરબી નથી જવાનું, નીચે લઈ લઈએ. જો આપણે અહીંયાથી લઈ લઈશું ખાલી રાઈડ, એટલે આ રસ્તો આપણે આવશે ધાંગધ્રા હળવદ વાળો. અહીંયાથી ખાલી રાઈડ લઈ લઈએ. ખાડા બહુ પડી જાય અહીંયા, ભાઈ ધ્યાન આપો થોડું, ખાડા પડી જાય અહીંયા આગળ, કપટી બપટી નખાવડાવો.
હવે અહીંયા કન્ટિન્યુ ચાલ્યા જઈએ આ રોડ ઉપર. તો હજુ મિત્રો આપણે 194 કિલોમીટર કાપવાનું છે. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા અણિયારી ટોલ પ્લાઝા ઉપર. રમતા રખડતા હોવાણ કરતા ચા પાણી કરતા કરતા આપણે પહોંચી આવ્યા અણિયારી ટોલ પ્લાઝે. જોઈ શકો છો અણિયારીનું ટોલ પ્લાઝો. હવે ક્રોસ કરી આગળ વધીએ. બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે અસલાલી આઈસર ખાલી કરવાનું છે, તો હવે કન્ટિન્યુ ચાલે જઈએ. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે હળવદમાં પહોંચી આવ્યા અને હજી આપણે જમવાનું બાકી છે, જમ્યા નથી. તો હળવદ ક્રોસ કરીએ છીએ અત્યારમાં. જોઈ શકો છો હળવદનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. હળવદ બાજુથી ભાઈ કોઈ જોતા હોય તો કમેન્ટ કરજો. આ બાજુના વ્યુઅર્સ મિત્રો હોય આપણા તો કમેન્ટ કરીને જણાવજો. તો ભાઈ જો અહીંયા હળવદથી આ રાઈટ સાઈડ ફરી જઈએ તો એ રસ્તો જતો રહે સીધો રાણેક પર, અને આ ખાલી સાઈડ હળવદ અંદર બજારમાં જાય છે. તો ભાઈ હવે 14 જાન્યુઆરી ખીહર આવે છે, એટલે જુઓ શેલડી બેલડી બધું આવવા માંડ્યું છે માર્કેટમાં. સરા 27 કિલોમીટર છે અહીંયાથી હળવદ. હળવદ હકાભા ગઢવીનું હળવદ ભાઈ જોઈ લો ભાઈ, આ રસ્તો જમણા હાથે જતો રહ્યો સરા બાજુ અને આપણે સીધે સીધું હાલવાનું છે અમદાવાદ માટે. હળવદ ક્રોસ કરીએ છીએ. તો ભાઈ જો આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા ધાંગધ્રા. આ રસ્તો સામે જતો રહ્યા ધાંગધ્રા અને આપણે અહીંયાથી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, મતલબમાં ખાલી સાઈડ, એટલે સીધે સીધા ચાલ્યા જઈશું. તો ખાલી સાઈડ આપણે ગાડી લઈ અને કન્ટિન્યુ ચાલ્યા જઈશું અમદાવાદ બાજુ. તો વિડીયોમાં બને રહેજો બધા. હરિયાણા પીપળી ધામ પહોંચી આવ્યા. આ લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો પીપળી ધામ. આ છે અખિયાણા ચોકડી. અખિયાણા ચોકડી ક્રોસ કરીએ છીએ અત્યારે. તો મિત્રો જો ફાઇનલી અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ અને અખિયાણા ટોલ નાકા ઉપર, જે માળિયાનું ટોલ નાકું કહેવાય એ આ માળિયા ટોલ બ્રિજ છે. તો એ માળિયાનો ટોલ ક્રોસ કરી અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે વિરમગામ, સાણંદ, અસલાલી. તો જો ટોલ ક્રોસ કરી લીધો આપણે. ફાસ્ટેગમાં રિચાર્જ હોય એટલે કંઈ વાંધો ના આવે, દુનિયામાં જે જોઈએ એ મળી જાય. મૂળ તમારી જોડે મની હોવી જોઈએ ભાઈ, બાકી બીજું બધી તો લડી લેવાય. તો હવે અહીંયાથી કન્ટિન્યુ આપણે સીધે સીધા આગળ ચાલ્યા જઈએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો ભાઈ. ફાઇનલી મિત્રો જુઓ અત્યારે આપણે સચાણા બાયપાસ ઉપર પહોંચી આવ્યા. આ રસ્તો જતો રહ્યો સચાણા અને આપણે બાયપાસ ઉપર ચાલ્યા જઈએ છીએ.
સિક્સ લાઈન હાઈવે છે, એટલે કંઈ વાંધો આવે એવું નહીં આવક જાવકમાં આ બાજુના હાઈવે ઉપર. તો સચાણા ક્રોસ કરીને આપણે કન્ટિન્યુ ચાલે જઈએ. આપણે માલ ભર્યો છે એ ખાલી કરવાનો છે અસલાલીમાં, એટલે આપણે કન્ટિન્યુ ચાલ્યા જ જઈશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી હવે આપણા અમદાવાદના રિંગ રોડ ઉપર અને જસ્ટ આગળ આવશે સનાથલ ટોલ પ્લાઝો, જોઈ શકો છો. અને આપણે આઈસર ખાલી કરવા જવાનું છે અસલાલી, તો ત્યાં તો વેર હાઉસ ઉપર ખાલી કરવાનું, એટલે ખાલી કરવામાં એટલો બધો ટાઈમ નહીં લાગ્યો. તો ખાલી કરીને આપણે ફરી લોંગ ટ્રીપ ભરવાની છે. આજે સાંજે જ ગાડી ભરાઈ જશે. તો ક્યાંનું ભરાય છે એ તો હવે ખ્યાલ ના હોય, પણ લોંગ ટ્રીપ જ ભરાશે હવે આપણી ગાડી. તો બધા વિડીયોમાં સપોર્ટ કરજો. અને જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા સનાથલ. તો અહીંયાથી આપણે ટોલ કપાઈ અને બધે આગળ જઈએ અસલાલી અને ખાલી કરીને જોઈએ પછી બીજી ટ્રીપ ક્યાંની આપે છે. તો ખાલી કરીને જશું ભરવા. તો આ વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.